મારે જે દોરી લેવાની એ તો જીતુભાઈ તો હતી ને આવા જે મોમા ના તો આઈ રહ્યા મોમા બોલ ને પોણા શું થયું યાર મને દોરી લઈ આવવાની કે નહીં લઈ આવવાની ઉતરાણ ઉપર તારા દોરી ને પતંગો ની બધી વાત જીતુભાઈ જોડે થઈ જી હે તો આગર તું જઈ લે લેના ના તારે મારા જોડે પૈસા ની એમની જોડે મારા વાત થઈ જી તારા ટેન્શન શું હું જીતુભાઈ ને તો આહી દોરી નહીં લેવાનો કેમ ભાઈ પાહુ તારા શું થયું

બાકી ચાયના દોરી નહીં ઝરવર પાતરી લાવે પાત્રી નહી જોડી મને ચાયના જ જોઈએ ચાયના દોરી થી શું થાય તને ખબર નહીં દોરી ચાયના દોરી થી ઘર ના દીવા ઓલવાઈ જાય હ એટલે આપડે ની લઈએ તો વેપારીઓ નહીં એટલે આપડે ચાઇના દોરી લાવવાની નહિ બે દાડા પતંગો ના તો ગામડામાં મર કારણ કે આપડે ગઈ સાલ એક છોકરા નતું કપાઈ ગયું છે ઘડું તો પછી આના એમ નહિ ગોમડા અંદર ઓછું નુકસાન થાય પણ આ જે ગમડા જે પશુ પક્ષીઓ હોય એમને કેટલું નુકસાન થાય ચાઇના દોરીથી એ ખબર હ આપડી ખુશી માટે કોક છોકરો મારી નાખવાનો શું તો શું આપડે ચાઇના દોરી સિવાય આપડા દેશ ની ઓછી બધી દોરીઓ હ શું ચેલેન્જર હન પરી મરગા હન કેટલી બધી દોરીઓ તારે જે દોરી જોતી હોય જીતુભાઈ તો અહીં મળી રહેશે પતંગો જોતી હોય તો અહીં મળી રહેશે બાકી ચાઇના દોરી મળશે નહીં ભોણા પછી તું ઊંચો થાવ નેચો થાવ કારણ કે હું દેશભક્ત હું અને દેશભક્ત રહીશ

તો તમારી ખેર નહીં અને તમે લાવશો ને આપડે દોરી ઉડાડીશું ને આપણે લાવીને આપણા ધાબા પર તો તને તો તને પણ મને હતાઈ લઈ જશે અને જો મારા કયા વગર તું ચાઈના દોરી લાવ્યો ને તો સમજી લેજે પોલીસ કેસ હું કરે ને ઉતરોય તારા પોલીસ સ્ટેશનમાં કરવાની થઈશ હું જાઉં હું જીતું તો પાછો બરોબર એમને પીવડા વહેવા દોરી હા પીવડાવત છે ને તો આપણે

એક ઉદ્દેશ આપવા માટે ક આપણે જો ચાઈના દોરી આપણે જ નહીં ખરીદીએ તો વેપારીઓ વેચશે જ નહીં અને વેપારીઓ લાવશે જ નહીં પણ જો ખરીદશે આપણા દાખલા તરીકે ખોનજી ખરીદશો બે નંબરમાં ખરીદશો તો એ લોકો લાવવાના જ છે કારણ કે ચાઈના દોરીની અંદર એ લોકોને શું કે પચાસથી સાઠ ટકા પ્રોફિટ હોય એટલે એવા લાવવાના જ છે પણ ચાઈના દોરીથી ઘણા ઘરના દીવા ઓલવાઈ જાય એટલે આપણે ચાઇના દોરી ખરીદવી જોઈએ નહીં અને ઉત્તરાયણના બે દિવસ માટે તમારે તમારા બાળકોનું ખાસ ધ્યાન રાખવાનું હોય કારણ કે બાળકો ધાબા પર જાણે પતંગ ચગાવતા હોય ત્યારે જોતો નહીં અને ધાબા પરથી પડી ઘણીવાર જીવ ગુમાવતા હોય તો વડીલોએ ખાસ બે દિવસ બાળકોનું પણ ધ્યાન રાખવા જેવું છે આ વિડીયો લાઈક નહીં કરો તો ચાલશે કોમેન્ટ નહીં કરો તો ચાલશે પણ આપણા ગુજરાતના દરેક નાગરિક જોડે આ વિડીયો પહોંચાડવાનો છે તો શેર જરૂર કરજો જય હિન્દ જય રણછોડ